નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GarviGujarat-27માં. મિત્રો, આજના તાજા સમાચારમાં આપણે જોશું કે ખરાબ રોડ રસ્તાઓને લઈને લોકોમાં અત્યારે ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. મિત્રો, રાજકોટ જેતપુર 6 લેન હાઈવેના ચાલી રહેલા કામ સામે કોંગ્રેસે હલ્લાબોલ કર્યું હતું. રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ધીમી લઈને ટ્રાફિક જામની સમસ્યાથી નાગરિકો કંટાળી ગયા છે અને રોડ સંપૂર્ણ બને નહીં ત્યાં સુધી ટોલ નહીં ઉઘરાવવા કોંગ્રેસે માંગ કરી છે. મિત્રો, કોંગ્રેસના કામગીરીને લઈને કાર્યકરો પટ્ટાપિંડી કરી અને વિરોધમાં, જો રોડ નહીં તો ટોલ નહીં, કાર્યકરો પટ્ટાપિંડી કરી વિરોધમાં જોડાયા હતા. એટલે કે મિત્રો, કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેમણે પાટાપિંડી બાંધી અને રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે આ જે સરકાર છે તેમની સામે વિરોધ કર્યો હતો. અને મિત્રો, આ રોડનું કામકાજ ન થાય ત્યાં સુધી પોલીસને ટોલ ટેક્સ ઉઘરાવવા માટે પણ મનાઈ કરી દીધી હતી. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો આપણી સરકાર છે એ 50,000 રૂપિયાની સહાય આપે છે. તો મિત્રો, જોઈએ કે કોને 50,000ની સહાય આપે છે. મિત્રો, દેશના નાના વેપારીઓ માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. જો તમે શેરી પર વેચાણ કરતા હો, જેમ કે ફળો અને શાકભાજી, પાનની દુકાન, સલૂન અથવા કોઈ પણ પ્રકારની પોર્ટેબલ દુકાન ચલાવતા હો, તો હવે સરકાર તમને રૂપિયા 50,000 સુધીની લોન ગેરંટી વિના આપી રહી છે. મિત્રો, આ જે લોન છે એ લોન તમને પીએમ સ્વનિધિ યોજના હેઠળ આપણી સરકાર ઉપલબ્ધ કરાવે છે. તો આને લગતી ડિટેલ્સમાં તમારે માહિતી જોઈતી હોય તો કમેન્ટ બોક્સમાં અમને કમેન્ટ કરીને જણાવજો. અમે ચોક્કસથી તમને આ યોજના વિશેની તમામ માહિતી મોકલી આપીશું. તો મિત્રો, ત્યારબાદના સમાચારની આપણે વાત કરીએ તો મિત્રો, મોદીના રાજમાં ખેડૂતોની આવક વધી ગઈ છે. તો મિત્રો, જોઈએ તો જ્યારથી કેન્દ્રમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભાજપની સરકાર ઘડવામાં આવી છે ત્યારથી જ ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે ઘણી બધી યોજનાઓને અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે સબસિડીથી લઈને પાક ઉગાડવા માટે 3 હપ્તામાં 6,000 રૂપિયાની સહાય સુધી તેમજ કૃષિ ક્ષેત્રથી જોડાયેલા દરેક ક્ષેત્રને આગળ વધારવા માટે કામ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, જે આ 6,000 રૂપિયાની સહાય છે તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તાના સ્વરૂપે, એટલે કે એક વર્ષમાં 3 હપ્તા, 4 મહિને એક હપ્તો 2,000 રૂપિયાનો આવે એ રીતે આપવામાં આવે છે. મિત્રો, વાત કરીએ તો આ હપ્તો શા માટે આપવામાં આવે છે? મિત્રો, જો કોઈ ખેડૂત છે પોતાના ખેતરમાં પાક ઉગાડે છે પણ તેમાં તેને કોઈ સહાયની જરૂર છે, તેને કોઈ વધારે કિંમતની દવાના છંટકાવની જરૂર છે, તો તેની પાસે પૈસા ન હોય તો આ 2,000 રૂપિયાનો હપ્તો જે આવે છે દર 4 મહિને, તો આ 2,000 રૂપિયા તે તેના પાકના જે કાંઈ તેના પાકમાં જે કાંઈ સમારકામ કરવું પડે અને જે પાકને લગતી દવાઓ છાંટવી પડે એની માટે આ સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 2,000નો હપ્તો જે આપી રહી છે.
ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો આજે મોટી બેઠક બોલાવવામાં આવી હતી અને આ બેઠકમાં શું નિર્ણયો લેવાયા તેની વિશે વાત કરીએ તો મિત્રો, રાજ્યના બિસ્માર રસ્તા મુદ્દે સીએમએ આજે ગાંધીનગરમાં હાઈ લેવલ બેઠક યોજી હતી. હા મિત્રો, જેમાં તેમણે ટકોર કરીને કહ્યું છે કે પૈસાની કમી નથી, પણ કામો ટકાઉ થવા જોઈએ. લોકોને કામો થતા દેખાય તેવી કામગીરી કરવા અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ચોમાસા દરમિયાન ભારે વરસાદથી હાઈવે અને ગ્રામીણ તથા શહેરી માર્ગોને જ્યાં નુકસાન થયેલું છે ત્યાં યુદ્ધના ધોરણે રિપેર કરીને રસ્તાઓને પુનઃ પૂર્વવત બનાવવા તાકીદ કરી છે. મિત્રો, રાજ્યના બિસ્માર રસ્તા મુદ્દે સીએમએ આજે ગાંધીનગરમાં હાઈ લેવલ બેઠક યોજી હતી, જેમાં તેમણે ટકોર કરીને કહ્યું હતું કે પૈસાની કોઈ કમી નથી, પણ કામો ટકાઉ થવા જોઈએ. લોકોને કામો જે કરો છો તે દેખાવા જોઈએ અને આ કામગીરી જે છે આ તમામ કામગીરી કરવા માટે અધિકારીઓને સૂચના આપી દીધી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં આ ચોમાસા દરમિયાન થયેલા જે ગ્રામીણ વિસ્તારો, શહેરી વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર જ્યાં પણ રોડ રસ્તાઓમાં ખાડા હોય કે પછી ગમે તે રીતે રોડ રસ્તાઓ તૂટી ગયા હોય તો યુદ્ધના ધોરણે તેમને સારા કરવા અને આ સારા કરેલા કામો જે છે જે પ્રજાને દેખાવા જોઈએ, પરંતુ તમે પોતાના ગળે આ જે રકમો આપવામાં આવે છે ન ઉતારી જતા યુદ્ધના ધોરણે કામ કરવાનું રહેશે. આ તમામ બેઠક, આ નિર્ણય બાબતે આ બેઠકમાં તમામે તમામ સૂચનાઓ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો, હવે જોવું એ રહ્યું કે આ સૂચના બાદ પણ અધિકારીઓ કેવું કામ કરી રહ્યા છે. તો મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, ચારેકોર અત્યારે હાહાકાર થઈ રહ્યો છે. તો હેનો હાહાકાર થઈ રહ્યો છે? મિત્રો, મોંઘવારીથી અત્યારે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. મિત્રો, તમને ખબર જ છે કે ચોમાસાની શરૂઆત થતા જ શાકભાજીમાં ગરમાવો આવ્યો છે. છેલ્લા 3-4 દિવસથી તો શાકભાજીના ભાવો આસમાને પહોંચી ગયા છે. એકમાત્ર ખાટા ગણાતા લીંબુના ભાવો ઘટ્યા છે, પરંતુ ગુવાર તો 200ના આંકડાને પાર કરી ગયો છે. ચોળા, ભીંડા અને આદુ અને હળદરના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. એક તરફ ચોમાસાના કારણે શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે, જ્યારે બીજી તરફ ગામડામાંથી પણ શાકભાજી ઓછા આવતા હોવાથી ઊંચા ભાવો કારણભૂત હાલ બની રહ્યા છે. પણ મિત્રો, આ જેવો જ વરસાદ બંધ થશે ત્યારબાદ આ જે શાકભાજીના ભાવો છે એ નીચા આવી જશે. તો મિત્રો, ત્યારબાદના સમાચારની વાત કરીએ તો તમને ખબર જ છે કે 2 દિવસ પહેલા જે પુલ દુર્ઘટના બની હતી તે અંગે લોકોમાં કયો ગુસ્સો અને કયો રોષ છે જેની વાત કરીએ તો મિત્રો, આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ફરી એકવાર મોટી દુર્ઘટના ઘટી છે અને આ દુર્ઘટના માનવ સર્જિત દુર્ઘટના છે.
સૌરાષ્ટ્રથી મધ્ય ગુજરાતથી જોડતો બ્રિજ, જે પાદરાના મુંજપરા ખાતે આવેલો ગંભીરા બ્રિજ છે, એ તૂટી પડ્યો છે અને આ ઘટનાના કારણે બ્રિજ પરથી પસાર થતા 4 વાહનો નદીમાં ખાબકી પડ્યા છે. આમ આદમી પાર્ટીના સૈનિક તરીકે હું ભાજપને સવાલ પૂછવા માંગુ છું કે ટેક્સ જનતા ભરે છે અને આ ટેક્સ એટલા માટે ભરવામાં આવે છે કે તમે જનતાને સુરક્ષા આપો અને વ્યવસ્થા આપો. તો આજે ટેક્સ રૂપે નાણાં સરકારને આપવામાં આવે છે તે નાણાં તમે ભ્રષ્ટાચાર કરીને ખાઈ જાઓ છો અને ટેક્સના આટલા રૂપિયા આપ્યા બાદ પણ જનતા મરી રહી છે અને એક ટ્રક લટકી ગઈ. ખાસ મિત્રો જોઈ લેજો, જનતા ક્યાં સુધી ભાજપના આ ભ્રષ્ટાચારનો ભોગ બનતી રહેશે? તો મિત્રો જાગવાનું હવે જનતાને જ છે. તો ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો જે 2 દિવસ પહેલા ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું, જેને લઈને હાલ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે દેશભરમાં 10 કેન્દ્રીય ટ્રેડ યુનિયનો અને ખેડૂત સંગઠનોના સંયુક્ત મંચ દ્વારા આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેની રાજકોટમાં પણ વ્યાપક અસર જોવા મળી હતી. શહેરના મુખ્ય વિસ્તારોમાં યુનિયનના કાર્યકરો દ્વારા સરકારની નીતિઓ સામે જોરદાર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. આ બંધના એલાનમાં ભારતીય જીવન વીમા નિગમ અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના યુનિયનો પણ જોડાયા હતા, જેના કાર્યકરોએ મોંઘવારી, ખાનગીકરણની નીતિઓ અને ખેડૂતોના પ્રશ્નોને લઈને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. હોસ્પિટલ ચોકમાં મોંઘવારી ઘટાડો, ખેડૂતોને ન્યાય આપો, જાહેર ક્ષેત્ર બચાવો જેવા સૂત્રો પણ ગુંજી ઉઠ્યા હતા. તો મિત્રો ભારત બંધના એલાન ક્યાંના કારણે કરવામાં આવ્યું, જે તમને જણાવી દીધું કે ખેડૂતો માટે, જાહેર જનતા માટે અને ખાસ તો મોંઘવારી ઘટાડવા માટે આ બધા જ લોકો ભેગા થઈ અને ભારત બંધનું એલાન કર્યું હતું. અને આ ભારત બંધના એલાનમાં રાજકોટ ઉપર પણ આ એલાનની અસર પડી હતી, કેમ કે ઘણા બધા વેપારીઓ અને ઘણા બધા જે બેંક કર્મચારીઓ છે જેણે ભારત બંધના એલાનનું પાલન કર્યું હતું અને જેના કારણે સરકારને ખબર પડે કે અત્યારે કેટલા કેટલા પ્રશ્નો આ આમ જનતા છે એ ભોગવી રહી છે. મિત્રો આગળ પણ આપણે જોયું કે આ ગંભીરા બ્રિજ પુલ દુર્ઘટના છે, એ દુર્ઘટનામાં પણ ઘણા બધા લોકો, 11 લોકોનો તો આંકડો મને સંભળાય છે ત્યાં સુધી સામે આવી ગયો હતો, પરંતુ ત્યારબાદ કેટલા લોકોના મૃત્યુ થયા હશે એ તો ભગવાન જ જાણે. તો મિત્રો હવે આ સરકારને આપણે શું કહેવું એવા પ્રશ્નો આપણી જાતને આપણે પૂછવા જોઈએ. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો શા માટે લોકો લોનમાં ફસાય છે અત્યારે? તો મિત્રો બદલાયેલા આ સમયમાં ભારતમાં પણ લોકોની લાઈફસ્ટાઈલમાં બદલાવ આવ્યો છે. આજે મિડલ ક્લાસને પણ લેવિશ લાઈફ જોઈએ છે. એક તરફ મોંઘવારી છે, પરંતુ મોંઘવારી સાથે જ વધતા ખર્ચ પણ એટલા જ જવાબદાર છે અને વળી લોકોને પહોંચ બહારની દરેક ચીજ વસ્તુ માટે લોન અનવેલેબલ છે અને તેથી જ લોકો વગર વિચારે શિક્ષણથી લઈ ફર્નિચર જેવી ચીજો ખરીદવા પણ લોન લે છે. ત્યારે લગભગ 27% લોકો જૂની લોન ચૂકવવા માટે નવી લોન લઈ રહ્યા છે. સ્થિતિ મિત્રો અત્યારે એટલી ગંભીર અને એવી છે કે કેટલા બુપી વાયો યુવી ખાઈ એ ગઈ અને વિહાણમાંથી. એટલે કે મિત્રો, અત્યારે ઘણા એવા બધા એવા પણ લોકો છે જે જૂની લોન ન ભરાતા નવી લોન લઈ અને જૂની લોન ભરપાઈ કરે છે અને આ જે લોન છે એ ચૂકવવાના એક કહેવાય ને વર્તુળમાં એક લોનમાંથી બહાર નીકળે તો બીજી લોનમાં, બીજી લોન ન ભરાય તો એને એ ભરવા માટે ત્રીજી લોન, ત્રીજી લોન ન ભરાય તો એ ભરવા માટે ચોથી લોન, આ રીતે આ તમામ લોકો લોનમાં ફસાઈ રહ્યા છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો ત્રીજું વિશ્વયુદ્ધ ગમે ત્યારે થઈ શકે છે. મિત્રો, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ વૈશ્વિક રાજકારણ પર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે એવું કહ્યું છે, એટલે કે નીતિન ગડકરીએ એવું કહ્યું છે કે વિશ્વમાં જે પ્રકારનું વાતાવરણ બની રહ્યું છે તેનાથી ગમે ત્યારે ત્રીજું વિશ્વયુદ્ધ ફાટી નીકળવાની શક્યતા પણ વધી રહી છે. ગડકરીએ કહ્યું હતું કે મહાસત્તાઓની સરમુખત્યારશાહી અને નિરંકુશતાને કારણે સંકલન, પરસ્પર સંવાદિતા અને પ્રેમનો અંત આવી રહ્યો છે અને સમગ્ર વિશ્વમાં સંઘર્ષનું વાતાવરણ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો, બીજું વિશ્વયુદ્ધ તો થઈ ચૂક્યું છે, પરંતુ હવે ત્રીજા વિશ્વયુદ્ધના ભણકારા વાગી રહ્યા છે. એટલે કે આ તમામ પરિસ્થિતિઓના જોતા નીતિન ગડકરીએ કીધું છે કે સમગ્ર વિશ્વમાં સંઘર્ષનું વાતાવરણ હાલ જોવા મળી રહ્યું છે. મિત્રો, એના કારણે તો કે સરમુખત્યારશાહી અને નિરંકુશતાને કારણે અને સંકલન અને પરસ્પર જે કાંઈ પ્રેમ છે એ ઘટવાના કારણે આ ત્રીજું વિશ્વયુદ્ધ થઈ શકે એવી સંભાવનાઓ હાલ દર્શાવાઈ રહી છે. તો મિત્રો, આવા જ દેશ દુનિયાના તાજા, સચોટ અને લોકોપયોગી સમાચારો મેળવવા માટે અમારી ચેનલ GarviGujarat-27 સાથે આજે જોડાઈ જજો અને અમારી ચેનલ ગરવી ગુજરાત 27ને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી લેજો, જેનાથી કોઈ પણ નવા સમાચારો દરરોજે દરરોજના સમાચારો તમને મળતા રહે. મિત્રો, ફરી મળીશું દેશ દુનિયાના તાજા, લોકોપયોગી અને